ફતેપુરા કન્યા શાળામાં શાળા પંચાયતની ચૂંટણી યોજાઈ. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા મુકામે આવેલ કન્યા શાળામાં આજ રોજ તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ લોકશાહી ઢબે શાળા પંચાયતની ચૂંટણી કરવામાં આવી, જેમાં શાળાના તમામ સ્ટાફના માર્ગદર્શન હેઠળ ચૂંટણી યોજવામાં આવી, જેમાં મહામંત્રી તરીકે ધોરણ આઠની બાળા ગુડાણા ફરહીનબેન ફારૂકભાઈ બહુમતીથી ચૂંટાઈ આવ્યા અને ઉપમહામંત્રી તરીકે ગરાસિયા કુમકુમબેન જગજીવનભાઈ ધોરણ છ ની બાળા ચૂંટાઈ આવ્યા. શાળાના સિનિયર શિક્ષક શ્રી નરસિંહભાઈ તાવિયાડ બાળકોને લોકશાહીમાં ચૂંટણીનું મહત્વ અને તેની પ્રક્રિયા વિશે સમજ આપી. ચૂંટાયેલા મહામંત્રીએ તમામ બાળાઓનો મત આપી વિજેતા બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો. શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ કે પટેલ સાહેબે તમામ શાળા પરિવારનો આ કામગીરીને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો.